ધારાસભ્ય દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં મુલાકાત કરી. વડોદરામાં આજવા સરોવરનું પાણી છોડાતા વિશ્વામિત્રી નદીનું પાણી વડોદરાના પૂરની પરિસ્થિતિ સર્જી છે, ત્યારે પાદરા વિશ્વામિત્રી અને ઢાઢર નદીના પાણી પાદરા તાલુકાના ગામડાઓમાં ફરી વળ્યા હતા. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. પૂર પીડિતોને ફ્રૂટ પેકેટની વ્યવસ્થા કરી હતી. પહોંચી શકાય નહીં તેવા ગામડાઓમાં ડ્રોન કેમેરા દ્વારા નજર રાખવામાં આવી રહી છે. આ સાથે વહીવટી તંત્ર પણ ઉપસ્થિત રહ્યા હતા.
બધા જોડે વાત કરી, કોર્ટના વંશની ચિંતા ના કરતા. અને મેં બધા જોડે વાત કરી, અત્યારે કોઈ જોખમકારક પરિસ્થિતિ નથી. કદાચ પ્રદીપભાઈ મને કહેતા હતા કે બેટર છે કે આપણે હવે શું કરવું પડે એવું છે ને?
એનડીઆરએફ. આવડી આવી ગઈ, પણ એ લોકો એમ કહે છે કે આ નહીં ચાલે, મોટરાઇઝ બોટ હશે.
બોલે ભાઈ, હોશિયાર વ્યક્તિ હોય ને.
લઈ જઈ છે ને આવડી નાવડી ટ્રાય કરવો છે.
ક્યાં ટ્રાય કરું? જવાય એમ નથી યાર, એ તો જશે જ. એ તો કહે છે હું ટ્રાય કરું.
સરસવની જવું પડે.